2018થી પોકસો ગુના કામે પકડ વોરંટનો નાસતો આરોપી મહારાષ્ટ્રથી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી આર.ડી. જાડેજા, ભુજ વિભાગ ભુજનાઓના સુપરવિઝન હેઠળ નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે સારું સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના આઈપીસી કલમ તથા પોક્સો એક્ટની કલમ મુજબના ગુના કામેના નામદાર શ્રી અધિક ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ શ્રીની પોક્સો કોર્ટના પકડ વોરંટનો આરોપી મજીદ અખ્તર ખાન, રહેવાસી અચલપુર, જિલ્લો અમરાવતી, મહારાષ્ટ્રવાળો સન 2018થી નાસતો ફરતો હોય, જેથી પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબનાઓએ ટીમ બનાવી સદરહુ આરોપીને પકડવા સૂચના આપેલી હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.જે. રાણા તથા સાથેના પોલીસ કર્મચારી મહારાષ્ટ્ર રાજ્યના અચલપુર ખાતે જઈ સ્થાનિક પોલીસ તેમજ ટેકનિકલની મદદથી પકડ વોરંટના આરોપીને પકડી પાડી નામદાર શ્રી અધિક ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રીની પોક્સો કોર્ટ ભુજ ખાતે રજૂ કરતા સદર આરોપીનું નામદાર શ્રી કોર્ટે જેલ વોરંટ ભરી આપતા આરોપીને પાલારા ખાસ જેલ હવાલે કરવામાં આવ્યો છે. આરોપી છે મજીદ અખ્તર ખાન, ઉંમર વર્ષ 28, રહેવાસી અચલપુર, તાલુકો અમરાવતી, મહારાષ્ટ્રવાળાને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.જે. રાણા તથા એએસઆઈ સંજયસિંહ અનુભા જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ અમિતભાઈ પ્રજાપતિ તથા કુલદીપદાન ગઢવી નાઓ જોડાયા હતા.